Saurashtra ni rasdhar ભાગ 1. આજની વાર્તા છે રંગ છે રવાભાઈને. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવંત 1916નો ચૈતર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં સિળપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મધજરતે સાદે ગાતી હતી, કિયા ભાઈના કુવા કરે કીચુડિયા રે, કિયા ભાઈની વાડીઓ લેરે જાય, આંબો મોર્યો ને આંબે ફળ ઘણા રે. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીની બોલાશ નથી. ખેડૂતોએ અગતો પાળી ને ધોરીને પોરો દીધો છે અને પોતે સૌ ઉપવાસ રહીને ગામના ઠાકર દ્વારમાં રામજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછોવાળો ઘોડેસવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાગમાં ફૂલમાળ ઘોડે રમાડ્યો ચાલ્યો જાય છે. ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત પાડતા ચણે છે. વરતેજના આંબાવાડિયાની શાખો ચાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું સોને મઢેલું સવાર, આવા મહેકતા અંબોરણ, ઊંચા ઘાટા ચાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીના ટવકાર, પણ ચૈતર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડેસવારનું મન નથી. હાકે રાખો ભાઈ, હાકો જટ બાપા, જોજો હો, ક્યાંક રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા. તેના હાંકનારને રાજપૂત આમ ટોકતો આવે છે. ગાડા કડકડતા ભર્યા છે. એક ગાડું મૂળું પરમાર નામનો રાજપૂત હાંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રાજપૂતે જોયું કે 25-30 ઉતારું ભરીને બીજા 3-4 ગાડા ચાલ્યા જાય છે. સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ વધારી. પલકવારમાં તો આંબી પણ ગયો. આગેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને ઓલ્યા રહ્યા એ તો દડવાના ચાંપસી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો, ઓહો હો હો, આ તો આપણા રવાભાઈ, આ તો બાપુ, આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ગોરધન શેઠ, ચાપસી શેઠ, જય સ્વામિનારાયણ. રવાભાઈએ જવાબ વાળ્યો, આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો હતો. ઠીક થયું, ઠીક. 2-3 શેઠિયા બોલ્યા, અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા હતા, ત્યાંથી આજ ઘેર જઈએ છીએ અને 5-7 હજારનું જોખમ છે. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાત થયો. હા ભલે, જો એમ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડેસવાર થઈ પાછળ ચાલ્યા.
નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળીએ આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, કાં ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા, આ સરહદનો અમારો જુમ્બો છે. કોઈ વટે માર્ગો સાથે જરજોખમ હોય તો અમારે તેની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને તો શંકા ગઈ. એણે કહ્યું, તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ હું રાજપૂત ગરાસીઓ છું અને સાથે છું, માટે તમે તમારે ખુશીથી પાછા વળો. પણ વાણિયા બોલ્યા, એક કરતા બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલે ને ઈએ સાથે આવે. રવાભાઈએ વધુ આગ્રહ ન કર્યો અને સૌ રસાલાએ આગળ ચાલવા માંડ્યું. રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પચ્છે ગામના દેવાણી ભયાત વડોદના ભાગીદાર હતા. સૌ ભાવનગરથી આવતા કાળિયા આંબા આગળ સાથે થયા હતા. રોંઢો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોગઠ અને ડભાળિયા ગામ વચ્ચે કાળીસર નદીને ઉતરીને સૌ સામે કાંઠે ચડ્યા. તે જ સમયે રવાભાઈની ચકોર અને વેમેલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા. પ્રથમથી જ આ રાજપૂત ચારે તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો. એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડી અવળી નજર ફેરવી. ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા. એક તો પ્રથમથી જ સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એને વહેમ હતો જ. આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ જુંબેદાર નથી, પણ આ વાણિયાઓ ઉપર હેરું છે. ધીંગાણું કરવાનો વખત આવી પહોંચ્યો છે એમ ધારીને પોતાની ભેટ કસી, તલવારની કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા. આડે માર્ગેથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારેય જણાએ જેવા ગાડા ટુકડા આવ્યા તેવા જ રસ્તા વચ્ચે ઉભા રહી પડકારો કરીને ગાડા ઉભા રખાવ્યા અને કહ્યું, અમને આમાં આફીણ હોવાનો શક છે, માટે આ ગાડાઓની ઝડતી લેવા દ્યો. ગાડા અટક્યા એટલે રવાભાઈ ચેતી ગયા. પોતે ઘોડે ઉપરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ આવ્યા અને ઝડતીને બહાને ગાડા અટકાવ્યાનું જાણી આગળ ઉભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું, ભાઈઓ, આગળના ગામે દરબારી પટેલને રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો, પરંતુ આમ વગડામાં અંતરિયાળ ઝડતી ન હોય, માટે કોરે ખસો અને ગાડા હાલવા દ્યો. આટલું કહેતા કહેતા જુબેદાર તરીકે સાથે ચાલતા બે માણસો માયલો એક બોલ્યો, દરબાર, તમારા કાટના ગાડાની ઝડતી નથી લેવી, માટે તમે તમારા ગાડા હાંકીને ચાલતા થાઓ અને આ બીજા ગાડાઓની ઝડતી તો લેવી જ પડશે. રવાભાઈ આ પ્રપંચને પામી ગયા.
સાથે ચાલતા બંને આદમી જુબેદાર નહીં, પરંતુ આ લૂંટારો ટોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા, ભાઈઓ, આ બધાય ગાડા મારા છે. કાટના ગાડા કંઈ નોખા નથી. તમારી મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભા દેવાજીનું નામ તમે જાણો છો? તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ પડે. મારા કુળની ખાનદાની અને સુરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે, એટલે મારે તો અહીં ખપી ગયા જ છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ, જાળવો અને અમને જવા દો. આજે રામનવમી છે, મારા મોંમાં નકરોડો અપવાસ છે, નાહક મારા જીવને કલેશ થશે, માટે કોરે ખસી જાઓ. લૂંટારાઓએ એકબીજાની સામે જોયું. પોતાની સિંધી ભાષામાં એવું કંઈ બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે. એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો, પણ સમય સૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ બોલ્યા, ભાઈઓ, હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે. તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે. એટલું બોલીને રવાભાઈએ તલવાર ખેંચી. વાણિયા તો સૌ બીકથી દૂર ખસી ગયા. સાથેના રાજપૂતોમાંથી એ રાજપૂતાઈની રજ ઉડી ગઈ, પણ જગો કોળી હાથમાં મોટો આડો લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછળ આવી ઊભો અને તેમાં પાછા હટતા ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો, એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર પર દુશ્મનને તરત જ લાગજોઈ બીજો ઘા કર્યો. પરંતુ ઘણી ચપળતાથી એ ઘા ચૂકવી પડતા પડતા રવાભાઈએ જોરથી તલવારનો લેખણ વટ ઘા કરી ને એકને જમીનદોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા. એટલામાં બીજા દુશ્મનને માથા ઉપર તલવારનો ઘા કર્યો અને તે પોતાના માથામાં વાગ્યો, પરંતુ તલવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો. આમ એક ઠાર થયો અને એક સખત જોખમાયો, એટલે બાકીના દુશ્મનો નહીમન થયા અને બંને લાશો ઉપાડી જીવ લઈને નાઠા. રવાભાઈની પીઠમાં કેટલાક ઘા તો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા, તોય વાંસામાં તથા હાથે એમ બે ત્રણ ઘા અને માથામાં એક સખત ઘા લાગેલા જ. છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલ્લી તરવાલે દુશ્મનોની પાછળ દોડ્યો. ત્યાં તો વાણિયાઓ વગેરે દોડીને દરબારને પકડી લીધા. કેટલીય વારે માંડ માંડ સુરવીતાનો ઉભરો શાંત થયો, ત્યારે જ માથાના ઘા વાગ્યાની ખબર રવાભાઈને પડી. રવાભાઈ સ્વામિનારાયણના પાકા ભગત હતા. પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ, એટલે તરત જ સૌને કહી દીધેલું કે મારા પ્રાણ જાય તો ભલે, પણ મને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેશો નહીં. બધા ઘા ઠર્યા એટલે રવાભાઈ બેશુદ્ધ થવા લાગ્યા. એક ગાડું ખાલી કરાવી રવાભાઈને ગાડામાં લઈ સૌ ધીમે ધીમે ઘર તરફ રવાના થયા.
મોડી રાત્રે સૌ વડોદરા આવી પહોંચ્યા. રવાભાઈની માતાને દીકરો ઘવાયાની ખબર પડી. માતાએ મોઢામાંથી દુઃખનો એક ચોંકારો ન કાઢ્યો, પણ એણે તો એટલું જ કહ્યું, મારા દીકરાનું ગમે તે થાય પણ મારી વસ્તીના જાલમાનનું રક્ષણ થયું એટલે મારો રવાભા જીવતો છે એમ હું જ સમજુ છું, અને મારી તો આજ રોમનોમ સુધરી ગઈ. આ સુરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહને મળી ગયા. તેમણે ખાસ વડોદ કહેવરાવ્યું કે રવાભાઈ સાજા થાય ને માથે પાણી નાખો ત્યારે અમને ખબર આપજો. 2 માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મૂઠની તલવાર તથા સોનેરી શેલો ભેટ મોકલ્યા. ભારે શાબાશી આપી સુરવીરતાની કદર કરી. આ વર્ષ પછી કેટલેક વર્ષે ભાલ પ્રદેશના એક ગામમાં ચોરે ડાયરો મળ્યો હતો. નવાબ ખા જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો. જમાદાર દાયરાઓમાં બેસવાવાળા એટલે અફેણીના બંધાણી હતા. ચોરે કસુંબો નીકળ્યો. જમાદારે કસુંબો લેતા પહેલા છાંટા નાખી રંગ છે રવાભાઈ રાજપૂતને એમ રંગ આપી કસુંબો લીધો. સૌએ પૂછ્યું, રવાભાઈ કોણ? જમાદારે ઉપરના ધીંગાણાની વાત કરી. ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો. રાજ્યનું ભરણું ભરવા ભાવનગર ગયો હતો. ત્યાં કેટલાક વાણિયાઓ 5-7 હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી. અમે 6 જણાએ ટોળીએ તેમનું હેરું લીધું. 2 જણા વાણિયા સાથે જુંબેદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા. કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું. એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રાજપૂત તો એક રવોભાઈ. ત્યારથી હું રવાભાઈ રાજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીવું છું અને અલ્લાહ પાસે મારા ગુનાની તોબા પોકારું છું.